અને મેથી નહીં તન મેથી વીની અઢીસો.
તમે મેથી આલો, વેલું
લહણ લીલું હે, મરચો છે, આઈટમ બધી હે.
આ તો કોઈ પોતા હોપતા બોલજો પાછા.
કોઈને આ તો સીઝન જતી રહે પણ હોભળો
વસ્તુ ના નીકળે.
અમે અત્યારે પોતાયો
હા, અત્યારે પોતે નહીં, આ તો કોઈ હોફળે યાર પોતા આવ્યું.
હા, પોતા વસ્તી કરે હે, હોભળો ને.
એવું.
ભલે તડકો પડે, ગરમી પડે, પોતા
ભાઈ
બધા લઈ લે, કોઈ
બનાવો.
ત્રીસના કિલો.
જાડી નહીં.
એ નહીં, બીજું લહણ આલો કે તમે
ભાઈ એનું મેલ
ભાઈ,
સ્ટાન્ડર્ડ પોતાય બગડે
ના કરવાનું
આ જો
નહીં એવું કહું તમને.
હોય.
આવી આવી મોય બગડેલી હોય ને એટલે આ પૈસા
તમે કઈ ચિંતા કરો? અરે સ્ટાન્ડર્ડ શિયાળા મેથી લહણ, શિયાળું લહણ
હું લીધી બધી બોય હોય દીધી.
લ્યો, મેથી તો ચોપ આવી તો શિયાળામાં નથી આવતી.
આવું તો શિયાળામાં લહણ આવે. તમે ખાલી મેથી
એમ લીધા ને વીની કરો ને અઢીસો સો ગ્રામના દસ રૂપિયા લ્યો, એના કોઈના ચાર તગોઈના નીકળે.
તાણ.
આ શક્કર ટેટીની મેક આખી જુદી આવે નહીં?
અરે ગળી મોદ હે યાર.
અત્યારે શક્કર ટેટી આવે.
આ રહી જાવું દવાની ના હોય અત્યારે આવો ઉનાળામાં તાવું હોય.
ના ના, આ તો ગળી મોદ ચેતન વાયેલી સ્પેશિયલ.
હવે તારે કઈ હોય દવા હોય અત્યારે?
તાણ અત્યારે દવા
ઉનાળાની જ પાક, અત્યારે ના પાકે શક્કર ટેટી.
બોલો, લહણ ચેલું કરવાનું?
અત્યારે કચ્ચી પાકે ના શક્કર.
નહીં કરું.
કોનો ભાવ કોનો
લાય મસ્ત રે.
પચાસ રૂપિયા કિલો, ત્રીસ ની પાંચસો, પચાસ ની કિલો.
બહુ મોંઘી હ.
ભાઈ ભાઈ આવી જાઓ. બે બે ભાઈ બહુ થઈ ગયા.
અત્યારે ખેતી
હા, ઈલાજ પાકું પાકું લાવો.
રવા ભાઈ, મસ્ત તો.
હા, બે ના ના ભાઈ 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 મોડો. અરે મોડો શીખો લેવા તો કે મોડો લેવા તો.
વી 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 નો અઢીસો.
રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વહેલી સવારે જો ખેતરે હેડ્યા, તો અમારે જવાનું એરંડા ઉતારવાના, અમને જવાનું લસકો વાટવા માટે. તો જો અમે લસકાના ખેતરે આવી ગયા છીએ. તો આ અમારા લસકાનું ખેતર, તો એ જશી લસકો કાપવા અને અમારે જવાનું છે બાઇક લઈ અને એરંડા ઉતારવા. તો અમે અહીંથી નીકળીએ. અમે જો આવી ગયા આપણે વાડીએ, અમારા વાડીએ જો ભેંસો ને બંધો એ જગ્યા. તો જો અહીંયાથી લઈ લઈએ સામાન, જો કે એરંડા ઉતારવા જવાનું. ગાયો શાંતિથી બેઠી. આદરું અને દાંતેડું એરંડા ઉતારવા માટે. તો અમારી વાડીના ચીકુ જો હજી બરાબર પાક્યા નહીં, જો કે થોડો સમય લાગશે, મહિના જેવો, પછી કમ્પ્લીટ પાકી જાય પછી ખાઈશું. હાલ તો શું વાદળા અને બધા પક્ષીઓ મોજ કરે, ચીકુ ખાય, પણ આપણે થાય મોડું એટલે જવાનું છે એરંડા ઉતારવા. તો ઝડપથી અહીંયાથી નીકળી જઈએ.
અમારા સાથે જ હોય, જ્યાં જઈએ ત્યાં અંગાથી ને અંગાથી આવે, ગમે તે ખેતરે જઈએ. તો જો ઉનાળું જુવારનું વાવેતર અને સામે દેખાય વાળીનાથ મંદિર, શિવધામ વાળીનાથ, જો કે અમારા ખેતરની બાજુમાં જ છે. તો આ અમારા એરંડા અને આ ઘઉં. હા,
અમાર ભાભી લઈ લે પણ માર ભાઈ નહીં લે, ખોટા જ પાડશે.
એ તો ભાઈ લેશે, ખાવું છે લેશે.
હા, ખાવું છે એટલે શું કેવું, શું ભાવ ખજૂરનો છે?
હા, પચાસ
પચાસ રૂપિયા. હો, મોય પેશીએ પચાતો નહીં, એક રૂપિયાની એક પેશી પણ પચાય નહીં હોય.
એ તો એટલી જ આવે. હમ
બોલ, શી થઈ?
બધી ગણો તો મેન ના આવે, બધી ગણો
ચમ બે રૂપિયા? હા, ઘણી પછી પેશીઓ હું
લહણ પચાસ રૂપિયા લ્યો અઢીસો. હવે કાલ મેં તીમાં હતી બાપા ચાલીમાં.
લે પાંચ રૂપિયા.
ના આવે.
હા, તે કોક આલી કોથળી એક લેવા જતા.
મૂકો આ તો એ તલબા.
ખાલી કોથરી ના આવે, કોથરી કશી ના, વાત જ ના કરશો, વાત જ ના કરશો.
લે ચાલો જ ના થાય.
હા, અલ્યા સિંગ છે માલી ભોણિયા?
હોય
સિંગ ચણા હતા કે તમે કાલ
સો રૂપિયા પાંચસો અઢીસો.
અને મીના કઈ એસી રૂપિયા મળે.
હા,
આ મળતી છે વિના બધી
કચરો આવ્યો બરો રાહી.
ખરાબ હોય જબર પૂરા
હા, તમે કાઠા નહીં.
તું કાઠો નહીં આ જોજે તાણ.
આ લગી આલે આપું તું.
ભાવ જે ભાવ જે ભાવ હતો એ
અને અત્યારે ચાલ, અત્યારે જો જાય છે પણ કોઈ ઉગતી જ નહીં ને.
તો હું માજે તો ના હાલે, મને બહ પૂરા હાલે.
હા, તે ના ચાલુ ને. હા, તે બહુ ચાલુ છે.
કોક ના હાલવાની છે, કોક બેસવા હાલી હતી ને
હા, તે આલી વાની હોય ચાલુ ચાલે.
હોવ,
કાંઠા તો હોય છે, તમે નહીં કાંઠા?
તું આ ચો સસ્તું હાલ.
હવ નો માલ હવ નો કાપી બહુ હે.
કાંઠો હોય અત્યારે પૂરા બહુ મોંઘા છે, કોઈ સુધ નહીં પૂરા, કોઈ ઝાડે છે ઉગતી
લેનો મોર થાય
શું લેવું કે છે?
નહીં.
સિંગ ચમ હાલી લે? એક રૂપિયો એક નોટ.
એક નોટ
હા,
રૂપિયા તો કઈ આવતા નહીં રોકડા. લેનો મારે પેલો બોલાવ મોર થાય.
કોણ બોલા? કોઈ બોલાતું નહીં. હું કપ્પા મારે.
તમે નહીં બોલાવ્યો કે બીજો ના લેવાનું કે તરકો છે
હા, સો રૂપિયા પૂરા તો ના હોય.
ના ના લેવું કઈ.
ખટ્ટી મીઠી ગોળી આ દરાકાલ દે દસ રૂપિયા.
હું વિચાર કરે.
પેલો પેલો
લાવ સો રૂપિયા હેડો.
કઈ રજા લેવાની?
જોગજે તારા તો ઉભો ઉભો, જોગજે જોગજે. ના જોક, ખબર પડે આપણને.
અને
હા, એ ઉભો રહેજે. એમનમ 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 બાટ લઈ લેજે એમનમ.
ખોટો કોલો.
ફોટો કર. ચો હા, જોજે.
એમને ના થાય,
ના, એમનમ તો હા, ઉભો
બોલો દાદા, તું નમો.
એમને થતી
તમારે હજી ઓછું આવી છે.
ઉભો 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 ઉભો.
કેવું
હા, બરોબર. હા, હું જવા દે. ઉભો જો.
ના આવે છે દેવું છે.
આસુબાનો આમ નોખો એટલે ઊંચું નેચું થાય
રાગ રાગ મેં.
<laughs> ઉભો ઉભો ઉભો, રાગ રાગ મેલ.
એટલે.
અરે ના હોય ઓછી.
તું રાગ રાગ મેલકી પણ તને હું હતો. ઉભો રે હો, ઉભો રે. The રે the તૈયાર રહેવા દે.
કંપની વાળાનો માલ છે, માલ છે નહીં ખાવું.
<laughs>
એ તો દુકાનનો માલ હે. હા,
અને આ ભૂંગળો
દસ રૂપિયા, દસ રૂપિયા.
ભૂંગળો છે માલ્યો?
ચાલો ખટકો કરો મોડું.
લે, હું સો રૂપિયા લેતી આવું.
ના,
હા, લેતી સો રૂપિયા લેતી હજી.
એકસો દસ રૂપિયા થાય.
સો રૂપિયા લાય.
ના ના ના,
એટલા તો પેલા ખરા છે.
હા છે છૂટા
નહીં લે છૂટા.
નહીં રા હું તમે રહ્યા હું ના પહોંચે.
સો રૂપિયા બરોબર લઈ લે.
ના, અમારું અમારું રૂપિયો ઓછો લીધો, જારનો લીધો એક રૂપિયો ઓછો.
ઓહો ઓહો, એ મારા ચો હતું?
ફક્ત આ કોડીને કોડીને ઓટો આલી લીધી ઘણી.
હા, તું એક પણ તું એકલો.
હું ઉંદેરા કેટલા કાપી કાઢ્યા.
અમે મજૂરોને કોરા ને કોરા રૂપિયા લે, એમને મફત વાઢવા આવું મજૂર?
એ તો વાયુ તો
અત્યારે મજૂર એક વેળાના દોઢસો રૂપિયા લો. નહીં માર ફાય.
તે હું લાવો ખાલી લે વિડીયો ઉતારા કરે, મોડું થાય, પૈસા અલગ મોડું થાય મારે,
શું લેવું? પૈસા આજે લાવું ઘરમાંથી.
બસ મોડું થઈ ગયું.
આ ગોળીઓ કેટલા માં લઈ? દસ રૂપિયા?
પાંચ રૂપિયા.
ના, પાંચ રૂપિયામાં તો કશું નહીં આવતું. લે આ ગોળીઓ એક, આ ગોળીઓ હાલ.
દસ રૂપિયા, દસ રૂપિયા.
શું આવ્યું ઉનાળું? ઉનાળું આવ્યું.
કશું આવ્યું ના,
ભેડાને એવું નહીં વાય લે? શાકભાજી
કોઈ નહીં આવ્યું.
બસ
તમાકુ ની ઘઉં વાયા.
જા. લઈ કોઈ નહીં લેતો જા.
એવું બધું. હા.